જિલ્લા નવા પ્રમુખે ટૂંકા સમયમાં આટલો સરસ કાર્યક્રમ કર્યો અને પંચમહાલ જિલ્લાના તમામ પત્રકારો નાના મોટા ભેદભાવ ભૂલી અને હાજરી આપીને કાર્યક્રમ સફળ બનાવવાની સૌથી વધુ આભાર માનવાનો છે આજના કાર્યક્રમને સફળ બનાવવા માટે જેમણે બીડું ઝડપ્યું હતું અમને ઓછામાં ઓછી તકલીફ આપ્યા વિના એમણે કાર્યક્રમને આખો ક્રિએટ કરી દીધો એવા જિલ્લાના પ્રમુખ પ્રદીપભાઈ પૂર્વ પ્રમુખ ભાઈ ઈસ્માઈલભાઈ શામળભાઈ અને આખી એમની ટીમ આજના દિવસ જોઈએ કામ કરી કાર્યક્રમને સફળ બનાવ્યો છે

કોઈ હોય એવી નથી એનો કાયમી ઉકેલ ન હોય ઉકેલ આવે વહેલા મોડું થાય પણ ધીરજ રાખી આપણે બધાએ સંગઠિત રહેવું પડે અને સંગઠિત થશું તો જ આપણો અવાજ બુલંદ બનશે અને પત્રકારોનો અવાજ બુલંદ બનશે ત્યારે ચોક્કસ હું માનીશ પત્રકારો સુખીને સંપન્ન થઈ શકશે